નમસ્કાર શ્રદ્ધાળુ, હું છું આપની સાથે શિવાની. નવરાત્રિના ચોથા અને પાવન દિવસે આજે આપણે આરાધના કરી રહ્યા છે માં દુર્ગાના ચોથા સ્વરૂપની, માં કુષ્માંડાની. કુષ્માંડા માતાજી એ શક્તિનું તેજસ્વી સ્વરૂપ છે, જે બ્રહ્માંડની ઉત્પત્તિ સાથે જોડાયેલું છે. આ સ્વરૂપ ખાસ કરીને સૃષ્ટિની શરૂઆત, પ્રકાશનું તત્વ અને આધ્યાત્મિક ઉર્જાને સંકેત તરીકે માનવામાં આવે છે. નવરાત્રિના ચોથા દિવસે તેમની આરાધના દ્વારા ભક્તો જીવનમાં પ્રકાશ, સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ માટે આશીર્વાદ મેળવે છે. ચાલો આજે માં કુષ્માંડાના ચરણોમાં શ્રદ્ધા અને ભક્તિથી નમન કરીએ અને જીવનમાં પ્રકાશ અને શક્તિના આશીર્વાદ પ્રાપ્ત કરીએ. જય માં કુષ્માંડા.
કુષ્માંડા માતાજી એ શક્તિનું એવું તેજસ્વી સ્વરૂપ છે જે બ્રહ્માંડની ઉત્પત્તિ સાથે જોડાયેલું છે. આ સ્વરૂપ ખાસ કરીને સૃષ્ટિની શરૂઆત, પ્રકાશનું તત્વ અને આધ્યાત્મિક ઉર્જાના સંકેત તરીકે માનવામાં આવે છે. નવરાત્રિના ચોથા દિવસે તેમની આરાધના દ્વારા ભક્તો જીવનમાં પ્રકાશ, સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ માટે આશીર્વાદ મેળવે છે. કુષ્માંડા માતાજી નામનો અર્થ, કુષ્માંડા શબ્દ ત્રણ ભાગમાં વહેંચાય છે. કુ એટલે થોડું, ઉષ્મા એટલે તાપ અને અંડ એટલે અંડા. એટલે કે માતાએ પોતાના હળવા હાસ્યથી બ્રહ્માંડના અંડાનું સર્જન કર્યું, તેથી તેઓ સૃષ્ટિની આદિશક્તિ કહેવાય છે. કુષ્માંડા માતાજીના રૂપ અને શસ્ત્રો વિશે વાત કરીએ તો માતાજી પાસે આઠ હાથ છે, તેથી તેઓ અષ્ટભુજા દેવી તરીકે પણ ઓળખાય છે. જ્યારે શસ્ત્રોની વાત કરીએ તો કમંડલ, ધનુષ, બાણ, કમળ, અમૃતમય કળશ, ચક્ર, ગદા, જપમાળા. જ્યારે તેમનું વાહન સિંહ અથવા વાઘ, જે શક્તિ સાહસનું પ્રતીક છે. ચહેરા પર હળવી સ્મિત, તેજસ્વી મુખમંડળ. કુષ્માંડા માતાજી વિશે એવું માનવામાં આવે છે કે જ્યારે સૃષ્ટિમાં અંધકાર હતો ત્યારે માતા કુષ્માંડાએ પોતાના ઈશ્વરીય હાસ્યથી બ્રહ્માંડનું સર્જન કર્યું. તેઓ સૂર્યલોકમાં નિવાસ કરે છે, જે અન્ય કોઈ દેવી દેવતાઓ માટે શક્ય નથી. તેથી તેઓ તેજ અને ઉર્જાની દેવી તરીકે પૂજાય છે. માતાની આરાધનાથી શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય, લાંબુ આયુષ્ય અને આધ્યાત્મિક તેજ પ્રાપ્ત થાય છે. ખાસ કરીને અનાહત ચક્ર જાગૃત કરવા માટે આ સ્વરૂપની પૂજા કરાય છે. ભક્તો માટે તેઓ દુઃખ અને રોગ નાશ કરે છે. આ દિવસે માલપુઆ, હળવો દૂધનો પ્રસાદ અને કદાચ મધ, જે તેજ અને પવિત્રતાનું પ્રતીક છે.